તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે 7:30 અને આજે સવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે અને બેસી ગયા છે બી બધા ચા નાસ્તો કરવા. તો જો કાને
હા, ગુડ મોર્નિંગ.
જોરથી બોલો, જોરથી બોલો.
Good morning.
હા, એમ ઝીણું ઝીણું ન સંભળાય.
Good morning. Good morning.
તો જો બધા બેસી ગયા છે. સરદુબેનને કામે જવાનું છે એટલે શર્ટ બર્ટ પહેરીને બેસી ગયા ચા પાણી પીવા. કા?
હા, જય માતાજી બધાને.
તો ચા નાસ્તામાં તો જો વઘારેલી રોટલી છે, ફાફડી ગાંઠિયા છે, રોટલી છે, પણ રોટલી કોઈને ભાવતી નથી. કાને બધાને વઘારેલી ભાવે, સાદી રોટલી ન ભાવે, એટલે આપણે વઘારી નાખવી. મજા આવે ને આવી રોટલી ખાવાની. અને ભાણાભાઈ આવે એટલે એમ જ કે આવી રોટલી બનાવજો મેમ, કેમ કે ત્યાં આજે નથી બનાવેલી એક વાર, એટલે કા. અને એક ભાઈ હજી અમારા આરામ ફરમાવે છે જો. અને આ બ્લોગમાં બનાવી રહ્યો. ચા નાસ્તો કરવો હોય તો વી આવો. હેલો મિત્રો, જો ચા પાણી પીને પછી સીધું કામકાજ કરી નાખ્યું બધું. કામમાં જો આપણે બધું કામ થઈ ગયું છે, કચરા પોતા, વાસણ, લુગડા, અને ફ્રેશ પણ થઈ ગયા છે, સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અહીંયા છોકરાઓને પણ બધાને નાહી ધોઈને બેહાડી દીધા છે. બધા કોક રમે છે ને કોક ફોન જોતા હતા. જો બધા આવીને અત્યારે બેસી ગયા છે સોફે. તો ચાલો બધા વિશુભાઈ જો બેસી ગયા છે નાહી ધોઈને. કે વિશુભાઈ ત્યાં પલાળ્યું? કોને પલાળ્યું? કોને? પાયલી ઠેક. પાયલબેન પણ બેસી ગયા છે જો નાહી ધોઈને. આજે કે નાઇટ પહેરવું તો આજે નાઇટ પહેરો કે નથી મજા આવતી ગરમીનું. અને રાજભાઈ પણ જો તૈયાર થઈ ગયા છે. કા આર્યનભાઈ ફ્રેશ?
આપણે ગેમ રમીએ.
હા, આર્યનભાઈ કેમ રહે છે? બધા નાહી ધોઈને બેહાડી દીધા છે. જો ખુશીબેનને, કા ખુશીબેન? જો ખુશીબેનને બધાને તૈયાર થઈ દે. તો ચાલો બધા બેસી ગયા છે જો અહીં સોફે. તો ચાલો બધાને દેખાડું. અહીંયા વિશુભાઈ બેઠા છે, અહીંયા પાયલબેન.
જય માતાજી.
જોરથી બોલો થોડુંક.
જય મેલડીમાં.
જય મેલડીમાં.
જય મેલડીમાં, જય ચાંદમાં. અમારા બ્લોગમાં બધાનું સ્વાગત છે.
સ્વાગત છે.
જય મેલડીમાં, જય સ્વામી. અમારા બ્લોગમાં બધાનું સ્વાગત છે.
તો જો બધા તમારું સ્વાગત કરે છે નાના નાના બાળ મંદિરિયા. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અને વાગી ગયા છે 11, કામ કરીને ફ્રી થઈ ગયા છે. નાસ્તો પણ બધાએ કરી લીધો છે. આપણે આજ થોડુંક ફ્રેશ થવામાં લેટ હતું, એ બધાને કરી દીધા હતા, પણ એ બધાએ નાસ્તા પાણી કરી લીધા કા. અને આપણે હતા નહીં, નકર બ્લોગ શૂટ કરે જ કા. આપણે ગયા હતા થોડા ઘડીક બહાર. તો બધા હવે લગભગ જાય છે મારા મમ્મીના ઘર પર ટીવી જોવા જાય છે કા.
હા,
હવે આ થોડાક ટીવી જોવા જશે, થોડાક ફોન ઘુમડશે અને આપણે થોડુંક બાકી થોડુંક વધુ બીજું કામ કરી નાખવી, પછી જમવા બેસવી, કેમ કે 11 તો વાગી ગયા છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો હેલો મિત્રો, જો બપોરા કરીને બેસી ગયા છીએ. આજે સૂતા નથી અને સુવા દેતાય નથી. બધા જોવા પાછળ એકાબીજીના માથા ગૂંથવા માંડ્યા. જો
હાય.
ખુશીબેન ને પાયલબેન ને આપણે બેઠા છીએ આગળ, એ આપણું માથું વળવે છે. વિશુભાઈને હવે ઊંઘ ચડી છે અને આ બે જો અહીંયા ફોન જોવે છે.
હાય.
આર્યનભાઈ
હા, હાલો ગેમ રમવા.
આખો દી ગેમ જ રમે છે ને તમારી બેન.
આયા પાંચમાં બે
તો જો
એમને આપણે હતા ને આપણે ગયા હતા ન્યા જવાનું હો.
પાયલ ને ખુશીબેન બે આપણું માથું વળવે છે. આજે એમને બધાને તો આજે આ બધાને બહાર લઈ જવાના છે. કાને બધાને જવું છે ને બહાર, તો આજ બધાને બહાર લઈ જવા છે. કીધું નથી પણ લઈ જવાના છે. બ્લોકમાં બન્યા રહેજો, જોવી હાલો આમને ક્યાં લઈ જવી આપણે આજ. તો હેલો મિત્રો, જો આપણે થઈ ગયા છીએ રેડી અને લઈ જવી છીએ બધા બાળકોને ફરવા લઈ જવી છીએ. તો ચાલો બધાને દેખાડું કે જો બધા તૈયાર થઈ ગયા છે. રાજ, આર્યનભાઈ, ખુશીબેન, અહીંયા પાયલબેન ઊભા છે.
હાલો દેરા સભ્ય. હા, મારા મામી અમને ફરવા લઈ જાય.
હા, અને વિશુભાઈ પણ અહીંયા તૈયાર થઈને અમારે હારે છે. તો અમે બધા જાવી છીએ. તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બીજા લોકો પણ અમારે યારે આવે છે, બતાવું. ચાલો બીજા મહેમાન આવ્યા છે પણ આપણે એમનો બ્લોગ શૂટ નથી કર્યો, તો ચાલો તમને એ પણ બતાવશું. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ઉતરે.
તો જો આ આખી બાળ મંદિરની ટીમ છે અમારી, વેકેશનની ટીમ પડી ગઈ છે. આ બધાને લઈ જવાના છે ફરવા. જો આટલા જ છે છોકરાઓ અમારા હારે આજ, ઘણાય મોટા હોત છે. આ એની મમ્મી હોત આવે. જો જો તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
લેવી.
આ બધાય બાળ મંદિર એને આપણે લઈ જાવી. તો જો સરસ મજાનું વાદળું થઈ ગયું છે અને બધા હેલા જઈશ. જો જો થોડુંક જ આગું છે, આ બધાને ફરવા લઈ જઈશ. બહુ સારી અને મોટી જગ્યા છે. તો ફાઇનલી જગ્યાએ આપણે પહોંચી ગયા છે. વિશુભાઈ બધા હેલા જાય છે.
તો જો અહીંયા થોડું કામકાજ શરૂ છે એટલે એનો અવાજ આવે છે અને બધા ફોટાશૂટ ને એવું કરવા મળે છે, કેમ કે સરસ મજાની જગ્યા છે અહીંયા. જો આ જૈન દેરાસર છે. તો હવે જો બધા દર્શન કરીને બહાર જાય છે. બહાર જઈને શું કરે કઈ નક્કી નહીં. કાને બહાર જાય છે, બહાર જઈને શું કરે નક્કી નહીં, કેટલા પડે ને કેટલા હાથ લડે. તો જો અહીં બધા હિંચકા ખાવા લાગ્યા છે. જો જો બધા હિંચકા ખાવા માંડ્યા છે, જાનુબેન ને ઢીંગુબેન ને બધા. જો તો આપણે આવ્યા છીએ જૈન દેરાસર, જે વાણિયાના ભગવાન હોય છે એવું કહેવામાં આવે છે. આપણને બહુ એમની જાજી નથી ખબર પડતી. તમારે હિંચકા નથી ખાવા? હે, તમારે હિંચકા નથી ખાવા? ખાન જીવડી તાને ખાવા? ચા ખુશી. તો જો આ બે હિંચકવા પડ્યા છે, વિશુભાઈ અને ઢીંગુબેન બે. કાંઈ ઢીંગુ મજા આવે છે? હે, મજા આવે છે બેટા? કેમ મજા આવતી? તો ઉતરી જવાનો, ન મજા આવતી તો. ખુશીબેન જો હિંચકા ખાવા મળ્યા છે બહુ મોટા મોટા. બીક નથી લાગતી? ના ના, ખુશીબેનને બીક નથી લાગતી. જો તો ચાલો બધા સામે ગયા છે ત્યાં આપણે એમનો વિડીયો. તો બધા છોકરા જો ઉચક નીચકમાં વી આવ્યા છે. જો મજા આવે છે ને? જો એક ઉચક તો એક નીચું. જો અને ખુશીબા અમારા ચડી ગયા છે ઉપર ને હવે કે બીક લાગે છે.
નીચે મૂકી દે, નીચે મૂકી દે, બસ. કર્યું? જો જાવી છે નીચે, હવે નીચે જઈને પડવી શું થાય કઈ ખબર નથી. કાવી છું ભાઈ, મજા આવી ને? મજા આવી. જો લપસી ખાવાની. તો જો બધા હવે લપસપટ્ટીમાં વી છે. જો બહુ ઊંચી છે હો ભાઈ. એ આર્યન, હા તું ઉતર હાલ. જો આર્યનભાઈ લપસપટ્ટી ખાવા લો. હા લે ધ્રુવ, લપસપટ્ટી આવી ગયા છે. એ બધેથી તો હવે અહીંયા આવ્યા સ્ટિંગ આવા. જો ને સરસ મજાનું લોકેશન છે અહીંયા. સરસ રિઝલ્ટ પણ અહીંયા આવે છે, કેમ કે લીલું છમ છે ને એટલે. જો વિશુભાઈ અહીંયા અવની માસી પાસે વી ગયા છે. કા આ વિશુભાઈના માસી છે કાને વિશુ? જો પાયલબેન લપસ્યા ખા છે. અલે તમારી ઢીંગુ સડી જીગુ, અરે તમારી ઢીંગુ સડી. તમે એમ જોવો પેલા અમારી વેજા જોવો. તો જો બધા રમી રમીને થાક્યા છે, બધા બહાર નીકળી ગયા છે. જો ઘરે જઈશું, થાકી ગયા? મજા આવી ને પણ બધાને? તમને આવું એમ લાગ્યું ને કે ચોપાટી લઈ ગયા એવું લાગ્યું ને? એને મજા આવી ને જાનુબેન તમને છે? તો જો આ બધા સાયકલો લઈને આવ્યા. આ બતાય તો એને. તને મજા આવી? મજા આવી બધા એને મજા આવી.